લોકશાહીના મહાપર્વ લોકસભા ચૂંટણી 2024નું Gujarat રાજ્યમાં 7 મેના મતદાન થવા જઈ રહ્યું છે. ચૂંટણીનો માહોલ કેવો છે ત્યારે રાજકોટની અતિ વ્યસ્ત અને કહેવાય ને સદાબહાર એવી ગુંદાવાડી બજારમાં રાજકોટ મિરરની ટીમ આવી પહોંચી છે. આજે આપણે વેપારીઓનો ચિતાર મેળવવો છે કે વેપારીઓનું મતદાન ખાસ કરીને ચૂંટણીના માહોલને લઈને શું માનવું છે. ત્યારે આપણે રાજકોટ ના ગુંદાવાડી બજારના જે વેપારીઓ છે એમની સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ તો આપણે જે વેપારી અંદર છે એમની જોડે વાત કરીશું. કાકા, હા, ચૂંટણીનો માહોલ કેવો છે?
સારો છે માહોલ તો.
આજે વેપારીઓ સાથે ખાસ વાત કરવી છે. તમે સિનિયર સિટીઝન છો, વેપારી છો, મતદાન શું જોઈન કરવું જોઈએ?
ઉમેદવાર જોઈએ.
વેપારી માટે મતદાન માટેની શું જોઈને કરતા હોય છે? સરકારના કયા કામો તમારી માટે સારા છે?
સરકારના કામો તો અત્યારે સારા જ છે બધા.
અચ્છા, એટલે 7 મેના આપ મતદાન કરવા જશો જ ને?
હા, જવું જ જોઈએ ને, અને કરી જ છે દર વખતે.
અચ્છા, લોકોને પ્રોત્સાહન માટે એક મેસેજ શું આપો છો? તમે સિનિયર સિટીઝન છો, મતદાન માટે.
મતદાન તો બધાએ કરવું જ જોઈએ, જેને 18 વર્ષથી ઉપરના છે અને ચૂંટણી કાર્ડ મળેલું છે એને મતદાન કરવા જવું જ જોઈએ.
તમારો વ્યવસાય શું છે?
હેન્ડલૂમ આઇટમનો.
સરકાર આમાં તમને શું બેનિફિટ આપે છે? શું તમને ફાયદાઓ શું છે અત્યારે આ સરકારમાં?
ફાયદા તો શું છે, શાંતિથી ધંધો કરી એ છે.
100% બિલકુલ. ચાલો, મતદાનને લઈને કાકાએ પોતાનો અભિપ્રાય તો જણાવ્યો છે અને ખાસ વ્યવસાયમાં પણ કઈ રીતના અત્યારે એમને છે એની પણ એમણે વાત કરી છે. હજુ ઘણા એવા છે વેપારીઓ, એમની સાથે સીધી વાત કરશું આપણે. જે વેપારીઓ છે ખાસ એમની જોડે પણ વાત કરવી છે મતદાનને લઈને. કાકા, મતદાન માટે મતદાન એ આપણો અધિકાર છે.
એ બરાબર છે, અધિકાર છે, આપણે એમાં રસ નથી. બોલો.
એટલે ચૂંટણીમાંનો માહોલ છે ખરા ને?
માહોલ દેખાતો નથી.
મતદાન કરવા તો જાશો ને?
મતદાન કરવા જાશો.
વેપારીઓ માટે અત્યારે આ મતદાન કેટલું મહત્વનું ખ્યાલ છે?
ના, એ ખ્યાલ નથી.
કાકા એ તો જણાવ્યું છે, પણ આપણે બીજા ભાઈ છે એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરું છું, કેમ કે મને એ લાગે છે કે વેપારી માટે આ બહુ સારી વાત. ક્યાંક એમની જોડે વાત કરવાની આપણે ટ્રાય કરીશું, પ્રયત્ન કરીશું. ભાઈ, વેપારીઓ માટે આ મતદાન કેવું છે?
સારું છે.
આમ જુઓ તો આ મતદાનથી તમને ફાયદો થતો જ હશે ને?
થાય જ ને.
મતદાન કરવા જવું જરૂરી?
જરૂરી છે.
તમે શું જોઈને મતદાન કરો?
મતદાન કરવું સારું કરી છે, બધું વ્યવસ્થિત કરે છે, મતદાન દેવું જરૂરી છે.
આપનો શું વ્યવસાય શું છે? આ શું છે અત્યારે આપનો બિઝનેસ શેનો છે?
કાપડનો.
શું છે અત્યારે કાપડમાં સરકાર દ્વારા શું સહાય મળે છે?
સહાય એટલે શું કે વ્યવસ્થિત આવે છે ને બધું આપણે ગ્રાહકને વ્યવસ્થિત આપી છે.
વેપારી માટે ફાયદો છે?
ફાયદો જ છે ને, ગ્રાહક બધે માટે ફાયદો.
ખૂબ સરસ. ચાલો, વેપારીઓનું તો જણાવવું છે ક્યાંક મિશ્ર પ્રતિસાદ છે અત્યારે, પરંતુ ઘણા એવા છે વેપારી કે જેમની જોડે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ગુંદાવાડી બજારની ખાસિયત છે કે રાજકોટની આ સદાબહાર અને હંમેશા ભરચક બજાર રહી છે. તમે આડા દિવસે આવો કે શનિ રવિ આવો, આ બજાર હંમેશા એવરગ્રીન રહે છે. વેપારીઓ જોડે આપણે વાત કરીશું. કાકા, મતદાનને લઈને શું કહેવું છે?
હાઈ ક્લાસ મત દઈ આવવાનું, બીજું શું હોય?
મત દઈ આવવાનો, પણ એમને એમને મત દઈ આવવાનો કે વિચારીને?
વિચારીને. મોદી સરકાર, બીજું હોય શું?
વેપારીઓ માટે કેવી સ્થિતિ છે અત્યારે?
બેસ્ટ.
બેસ્ટ છે. તમારો શું વ્યવસાય છે?
મારા ફૂટવેરનો, લેડીઝ ચપ્પલનો.
ફૂટવેરનો. અચ્છા, 7 તારીખના મતદાન કરવા જશો જ ને?
મોદી સરકાર જ આવી જોઈએ, બીજી કોઈ સરકાર જ નહીં આવી જોઈએ.
બીજા પક્ષો તો ઘણાય છે અત્યારે,
બીજું કાંઈ ન આવવું જોઈએ, મોદી સરકાર જ આવી જોઈએ.
કારણ શું?
કારણ શું? રોડ, રસ્તા, સ્ટ્રક્ચર.
તમારા વ્યવસાયમાં શું ફાયદો કર્યો છે?
ફાયદામાં કાંઈ ઉપાધિ વાળું જ નથી, બરોબર? ઉપાધિ વાળું કાંઈ હોય તો બતાવીને આપણે.
અચ્છા, એટલે રામ રાજ્ય છે.
રામ રાજ્ય 100%.
તો 7 તારીખે મતદાન કરવા જશો?
100%, આખું ફેમિલી.
વાહ, ફેમિલી સાથે વેપારી જવાના છે મતદાન કરવા. ઘણા બધા હજી આપણે છે એમની જોડે વાત કરવી છે કે મતદાનને લઈને એમના શું અભિપ્રાય છે. ફરી એક એવા સિનિયર સિટીઝનને વેપારી જોડે વાત કરીશું. કાકા, 7 તારીખના મતદાન મથકે જવાના છો?
હા, જાશું ચોક્કસ, કેમ ન જાય?
મતદાન કરવું શા માટે જરૂરી?
કે દેશનો વિકાસ માટે.
વેપારીઓ મતદાન કરવા શું વિચારીને જતા હોય છે? ખાસ કરીને તમે શું વિચારીને જાઓ?
બસ આ દેશનું ભલું થાય, દેશનો વિકાસ થાય, દેશનું નામ રોશન થાય.
તમારા વ્યવસાયમાં અત્યારે શું થઈ રહ્યું છે, ફાયદો શું, એના વિશે શું કહેવું?
બસ હવે આમ રેગ્યુલર ચિલ્ડ્રન વેરમાં તો રેગ્યુલર ઘરાકી રહી છે.
અચ્છા, ફાયદાઓ શું થાય છે તમને મતદાનથી?
મતદાનથી બસ બધું રેગ્યુલર ફાઇન થાય છે બધું કામ.
આપનો શું અત્યારે વ્યવસાય છે?
Children wear readymade.
ખૂબ સરસ. 7 મેના લોકો મતદાન મથકે જાય, સિનિયર સિટીઝન તરીકે શું કહેવું?
મતદાન કરવાનું ચોક્કસ.
100% મતદાન થવું જોઈએ, મતદાન થવું જોઈએ. ઘણા વેપારીઓ છે, આપણે સીધી જ એમની સાથે વાત કરવી છે. કાકા, 7 મેના મતદાન મથકે જવું જોઈએ,
થવું જોઈએ,
મતદાન કરવું જોઈએ?
કરવું જોઈએ ને.
વેપારીઓ માટે અત્યારે કેવું છે?
સારું છે.
વેપાર ધંધા કેવા ચાલે છે?
પણ થોડાક દી મંદી છે, બાકી સારું જ હોય.
અચ્છા, ફાયદો શું થાય છે અત્યારે આમ જોવો તો વેપારીઓને શું ફાયદો મતદાનથી?
હમ.
વેપારીને મતદાન મથકે જઈ મત આપવાથી કોને મત આપવો જોઈએ અત્યારે? શું કરવા મત આપવો જોઈએ?
દેશ માટે સારું છે.
તમારા ખુદ માટે, તમારા ખુદના વ્યવસાય માટે શું તમારે કેવું છે મતદાન?
લોકશાહીમાં મત દેવું જ જોઈએ ને. સારું કામકાજ છે ગવર્મેન્ટનું.
હા, એમ ખૂબ સરસ. ચાલો, એટલે ગવર્મેન્ટનું કામ સારું તમને લાગી રહ્યું છે. બિલકુલ બિલકુલ. આ રાજકોટની ગુંદાવાડી બજારની ખાસિયત છે કે અહીંયા સતત લોકો આવતા હોય છે. પાછા આપણે અરે તમે ગ્રાહક થઈને ન જાઓ, અમે જોયું તમે ગ્રાહક.
અરે ગરાક છો ભગવાન.
શું વેપારીઓનો આ વખતે મિજાજ છે મતદાન?
નથી નથી, હું ગરાક છું ખરેખર.
શું છે વેપારીઓનો મિજાજ મતદાનનો?
મતદાન તો સારામાં સારું થવાનું જ છે આ વખતે.
તમારો વ્યવસાય શું છે?
મારો વ્યવસાય સાડીનો વ્યાપાર છે.
અચ્છા, તમારા વ્યવસાયને ધ્યાનમાં રાખી મતદાન કરવા જાવ, શું વિચારીને?
વ્યવસાયને વિચારીને જો આપણે મતદાન કરીએ તો આ વખતે હું માનું ત્યાં સુધી 60% પ્લસ મતદાન થશે. એ તો
વેપારીઓનો મિજાજ કેવો છે?
સારો છે મતદાન.
શું ફાયદાઓ છે અત્યારે તમને મતદાનથી શું ફાયદાઓ મળી રહ્યા છે?
મતદાનથી ફાયદાઓમાં એવું છે કે જો આપણે જોઈએ તો સારી સરકાર આવશે, સારો વિકાસ થશે, બધા કામ સારા થશે. સરકાર અત્યારે જે ભાજપ સરકાર છે એ સારામાં સારા કાર્ય કરી રહી છે, વિકાસના કામો આગળ કરી રહી છે, એવું તો નથી ને, અને બધા જ કામો સરસ થાય છે.
તમારે આ ધંધા વ્યવસાયમાં અત્યારે માર્જિન કઈ રીતનું છે? જીએસટી કેવું છે? પ્રોપર વેમાં બધું ચાલી રહ્યું?
હા, જીએસટી જે અમારું માર્જિન છે, જે 5%નું જીએસટીનું માર્જિન છે, એ બહુ સારું વ્યવસ્થિત માર્જિન છે.
આજે આ પ્રોસેસથી ખુશ છો?
ના જી, એટલો તો સરકારનો બી હક છે ને કે જે એને 5% જીએસટી બી જોઈએ ને, આટલો ખર્ચા કરે, વિકાસ કરે, એના માટે એને પૈસા તો જોઈએ ને સરકારને બી.
વાહ. 7 મેના મતદાન મથકે જશો, મતદાન કરશો?
ના, અવશ્ય ચોક્કસ મતદાન કરશું.
100%. ખૂબ જ સરસ. વેપારી ભાઈએ જણાવ્યું છે કે મતદાન શા માટે જરૂરી છે. આજકાલ જે રીતે વેપાર ધંધાને લઈને પણ ક્યાંક એ લોકોએ અભિપ્રાય જણાવ્યા છે. ઘણા બધા લોકો છે, આપણે એમની સાથે વાત કરવી છે, સીધી જ આપણે વાત કરશું. વેપારીઓની વેપાર ધંધાને લઈને અત્યારે જે મતદાન માટેની એ લોકોને વિચાર છે, એ બધા વિચાર આપણે લેવા છે. આપણે આવી પહોંચ્યા છીએ. મેં જેમ વાત કરી કે આપણું ગુંદાવાડી રહ્યું એ હંમેશા સદાબહાર રહ્યું છે. મતદાન 7 મેના છે, શું લાગી રહ્યું છે? ચૂંટણીનો માહોલ કેવો છે? પહેલા
ચૂંટણીનો માહોલ ગરમ છે ફૂલ અત્યારે, ગરમ માહોલ.
ગરમ છે. વેપારી ભાઈઓ માટે અત્યારે મતદાન મથકે પહોંચી મતદાન કરવું શું લાભદાયી રહેશે એના માટે?
ભાજપ વન સાઈડ,
ગજબ બેઇજ્જતી હૈ. અચ્છા,
મોદી જ આવવાના છે.
વાહ. તમારા વ્યવસાયની શું છે અત્યારે? શું વ્યવસાય શું છે તમારો આ?
વ્યવસાયમાં થોડુંક બજાર ઠંડુ છે અત્યારે, ચૂંટણીના માહોલ છે, થોડુંક બજારમાં મંદી દેખાય છે અત્યારે.
એટલે હું એમ કહું છું કે તમે જે વ્યવસાય ચલાવી રહ્યા છો એ વ્યવસાય શું છે આપનો?
વ્યવસાય મારે કરિયાણાની દુકાન છે, ડ્રાયફ્રૂટ શોપ છે.
ખાસ તો આમાં જે તમે મત આપો છો એ શું વિચારીને આપો છો? તમારા વ્યવસાયનું પણ ધ્યાન રાખતા હશો ને, શું વિચારીને મત આપો? ફાયદાઓ.
વ્યવસાયનું ધ્યાન રાખી ફાયદા છે જ, મોદી છે તો ભાઈ થોડુંક અત્યારે ટેકનોલોજી ક્ષેત્રે બધું આગળ ચાલી રહ્યું છે, ટેકનોલોજી પ્રમાણે આગળ વધે જ છે મોદી છે તો, બાકી બીજું કોઈ કરી શકે એવું છે નહીં.
હા, યસ. તમારા ધંધાને શું ફાયદો થશે મતદાન કરશો પછી?
ફાયદો થશે ને કંઈક
થાય છે, થશે જ ને.
થશે જ ને, સવાલ જ નથી.
અચ્છા, વેપારીનો મિજાજ કેવો છે બધા ભાઈઓનો, વેપારી ભાઈઓનો?
વેપારીનો મિજાજ સારો જ છે અત્યારે,
મતદાન કરવું જોઈએ.
કરવું જ જોઈએ,
7 મહિના અચૂક જશો?
સવાલ જ નથી.
ખૂબ સરસ. યસ, લોકો જે વેપારીઓ છે એમનું કહેવાનું એવું જ છે કે રાજકોટના જેટલા ગુંદાવાડી બજારના વેપારીઓ છે દરેકનો આપણે અભિપ્રાય લીધો. ખાસ કરીને વેપારીઓનું જણાવવું છે કે 7 મહિના અચૂક મતદાન કરવું જોઈએ. તેમના ધંધા વ્યવસાયને લઈને પણ તે વિચારીને મતદાન કરી રહ્યા છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.